જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં સાંભળવાના છે સુંદર મજાનું એક કીર્તન કે જેમાં ભગવાન આપણને જે કાંઈ આપ્યું છે તેનો આપણે કેવી રીતે દુરુપયોગ કરતા રહેલા છે અથવા ભગવાને આપણને જે કાંઈ આપ્યું છે તે શા માટે આપ્યું છે તે વિચારવા જેવી વાતો છે અને તેની પાછળ કેટલું મોટું રહસ્ય રહેલું છે. ભગવાને જે આપ્યું છે તો ભગવાનના કેવડા આપણા ઉપર ઉપકાર છે. આવી અનેક વાતો આ કીર્તન દ્વારા આપણે આજે સાંભળવાના છીએ અને ગાવાના છીએ. તો કીર્તન સાંભળ્યા પછી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી તમારા સુધી આવી અવનવા કીર્તન તરત પહોંચી શકે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ફાવે. હાથ દીધા છે તાલી રે પાડવા, હાથ દીધા છે તાલી રે પાડવા. લાંબા ટૂંકાની એને ટેવ છે રે, એને સત્સંગનો ફાવે. લાંબા ટૂંકાની એને ટેવ છે રે, એને સત્સંગનો ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ફાવે. જીભ દીધી છે એને હરિગુણ ગાવા, જીભ દીધી છે એને હરિગુણ ગાવા. તારા તારાની એને ટેવ છે રે, એને સત્સંગનો ફાવે. પંચાત કરવાની એને ટેવ છે રે, એને સત્સંગનો ફાવે. પંચાત કરવાની એને ટેવ છે રે, એને સત્સંગનો ફાવે. હે કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ફાવે. પગ દીધા છે એને જાતરાવો કરવા, પગ દીધા છે એને જાતરાવો કરવા. હડિયા પાટીની એને ટેવ છે રે, એને સત્સંગનો ફાવે. હે હડિયા પાટીની એને ટેવ છે રે, એને સત્સંગનો ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ફાવે.
એ હલો, આંખો દીધી છે હરીને નિરખવા, આંખો દીધી છે તને હરીને નિરખવા, આંખો દીધી છે તને હરીને નિરખવા. ચકળ વકળ જોવાની ટેવ છે રે, એને સત્સંગનો ફાવે. ચકળ વકળ જોવાની ટેવ છે રે, એને સત્સંગનો ફાવે. સિરિયલ જોવાની તને ટેવ છે રે, તને સત્સંગનો ફાવે. હે કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ફાવે. હાથ દીધા છે તને દાન પુણ્ય કરવા, હે હાથ દીધા છે તને દાન પુણ્ય કરવા. ભેળું કરવાની એને ટેવ છે રે, એને સત્સંગનો ફાવે. હે કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ફાવે. કાન દીધા છે એને કથા સાંભળવા, કાન દીધા છે એને કથા સાંભળવા. વખાણ સાંભળવાની ટેવ છે રે, એને સત્સંગનો ફાવે. હે વખાણ સાંભળવાની ટેવ છે રે, એને સત્સંગનો ફાવે. હે કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ફાવે. કેવો અભાગ્યો જીવ છે રે, તને સત્સંગનો ફાવે. આંખ દીધી છે તને હરીને નિરખવા, આંખ દીધી છે તને હરીને નિરખવા. ઈર્ષા કરવાની તને ટેવ છે રે, તને સત્સંગનો ફાવે. ઈર્ષા કરવાની એને ટેવ છે રે, એને સત્સંગનો ફાવે. હે કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ફાવે. હે કેવો અભાગ્યો જીવ છે રે, એને સત્સંગનો ફાવે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.